બેટા, તારું સ્ટાર્ટઅપ?
ગેરંટી આપું છું, થઈ જશે.
બેટા, લોન માટે વાત તો થઈ ગઈ છે ને?
હા પપ્પા, ગેરંટી છે, મળી જશે લોન.
પણ બેટા, આપણી પાસે ગેરંટીમાં આપવા માટે કશું જ નથી.
છે ને, વિશ્વાસ.
વિશ્વાસ?
હા, વિશ્વાસ. આપણા જેવા સામાન્ય લોકોને પોતાનું ઘર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીને નળથી જળ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીના રસોડાને ધુમાડાથી મુક્તિ મળી એ ગેરંટીનો વિશ્વાસ. આપણને વીમા કવચ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મોટી બીમારીઓને લગતી સારવાર મફત મળી એ ગેરંટીનો વિશ્વાસ. મને સારું ભણતર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મારા જેવા કેટલા યુવાનોને આવડત મુજબ સારો રોજગાર મળ્યો એ ગેરંટીનો વિશ્વાસ. ભારતને વિકસિત ભારત બનાવવાની ગેરંટીનો વિશ્વાસ.
ગેરંટીનો વિશ્વાસ.
રેતની રેખા નહીં, પથ્થરની લકીર છે. આ મોદીની ગેરંટી છે. કમળનું બટન દબાવો, ભાજપને વિજયી બનાવો.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગાંધીનગર ખાતે મતદાન જાગૃતિ અર્થે રન ફોર વોટ રેલી યોજાઈ હતી. રેલીને રાજ્યના મુખ્ય નિર્વાચન અધિકારી પી ભારતીએ લીલી ઝંડી દર્શાવી પ્રસ્થાન કરાવી હતી. લોકશાહીની ચૂંટણીના આજે સાંજથી પ્રચાર પડઘમ શાંત થવાના છે. આ લોકશાહીના મહોત્સવને વધાવવા માટે મતદારો થનગની રહ્યા છે, ત્યારે મતદારોના ઉત્સાહ ઉમંગને વધુ બળ આપવાના આશયથી ગાંધીનગરમાં રાજ્યના મુખ્ય નિર્વાચનની કચેરી અને ગાંધીનગર જિલ્લા ચૂંટણી તંત્રના સંયુક્ત ઉપક્રમે રન ફોર વોટ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રાજ્યના મુખ્ય નિર્વાચન અધિકારી પી ભારતીએ લીલી ઝંડી દર્શાવી રેલીને પ્રસ્થાન આપી હતી. ગાંધીનગર ખાતે સ્વર્ણિમ પાર્ક ખાતે રન ફોર વોટ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. મતદાર જાગૃતિના આ અવસરમાં નગરજનો અને કર્મયોગીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. આ રેલીમાં રાજ્યના મુખ્ય નિર્વાચન અધિકારી પી ભારતી, અધિક મુખ્ય નિર્વાચન અધિકારી ડોક્ટર કુલદીપ આર્ય અને વિશાળ સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. પી ભારતીએ જણાવ્યું હતું કે લોકશાહી દેશમાં મતદારો આધારસ્તંભ છે. તેમણે મહિલા સહિત સર્વે મતદારોને લોકસભા સામાન્ય ચૂંટણીમાં વધુમાં વધુ મતદાન કરીને લોકશાહીના અવસરમાં સહભાગી થવાની અપીલ કરી હતી. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.